ત્રણ વાર મોટેથી ભારત માતા કી જય બોલવાનું છે. શું બોલવાનું છે? પહેલી વારમાં આપણે એટલું મોટેથી બોલવાનું કે આખા સરાલ ગામમાં સંભળાય. સંભળાશે? પાકું? ચલો ટેસ્ટ કરી લઈએ. ભારત માતા કી. વાહ, સંભળાઈ ગયું સરાલમાં? આખા સરાલમાં? ચલો બીજી વાર ટ્રાય કરીએ. ચલો હજુ જોરથી બોલીએ, ભારત માતા કી. ચલો હજુ આપણે એટલું જોરથી બોલવું છે ને કે ધાનેરા સંભળાય આખું. કરીએ ટ્રાય. ચલો બોલો, ભારત માતા કી. સંભળાયું હશે ધાનેરામાં? નહીં સંભળાયું હોય. આપણે એટલું મોટેથી બોલવું કે આખા ગુજરાતમાં સંભળાય તો બોલી શકશો? બોલી શકશો? લો, તમે તો ના પાડી દીધી, નહીં બોલી શકો. પરંતુ આજે ભાઈ હાથમાં જે યંત્ર લઈને બેઠા છે એને શું કહેવાય? આ જુઓ છો તમે, આ આ રેકોર્ડ કરે છે, શું કહેવાય એને? મોબાઈલ. કેટલાએ જોયો છે? કેટલા ઘરે જઈને જોવે જ છે? ઘરે જઈને જોવે જ છે કે સાહેબ ઘરે જઈને પહેલું કામ જ અમે આ કરીએ છીએ. જો પેલી હા હાથ ઊંચો કરે આમ પાછળ છોકરી. કેટલા મોબાઈલ જોવે છે રોજ? નહીં બોલે. હા, તો આ જે મોબાઈલ ફોન છે, હવે હું તમને પ્રશ્ન પૂછું કે અહીંયા બેઠા બેઠા હાલ જ મારે મોબાઈલ થી ફોન કરવો હોય અમેરિકા, અને અમેરિકા વાત કરવી હોય તો થાય કે ન થાય? તો અમેરિકા કેટલું દૂર છે? દુબઈ વાત કરવી હોય તો થાય કે ન થાય? મુંબઈ વાત કરવી હોય તો થાય કે ન થાય? દિલ્હી વાત કરવી હોય તો થાય કે ન થાય? પણ તમે બૂમો મારી મારીને થાકી જાઓ તો સરાલ ગામમાં પણ સંભળાતું નથી. હવે આટલું આપણે સમજવાનું છે. શું સમજવાનું છે? આટલું આપણે સમજવાનું છે. હવે આપણે કઈ રીતે સમજીશું? તો ભગવાને આપણને બે પ્રકારની શક્તિઓ આપી છે. કેટલા પ્રકારની? જો તમારી પણ પરીક્ષા લઈશ, પછી હું છેલ્લે પ્રશ્ન પૂછીશ એટલે બધા બરાબર તમે જવાબ આપજો. ભગવાને આપણને કેટલા પ્રકારની શક્તિઓ આપી છે? મનની શક્તિ. તો તમારે મનની શક્તિનો ઉપયોગ કરતા શીખવું છે? શીખવું છે? શીખવું છે? સરસ. તો આજે હું તમને પાંચ પગથિયા આપવાનો છું. કેટલા પગથિયા? જે પાંચ પગથિયા તમારે રોજે ફોલો કરવાના છે જો તમે તમારી મનની શક્તિનો ઉપયોગ કરવા માંગતા હો તો. પાકું? ચલો, જેમાં સૌથી પહેલું પગથિયું છે વિશ્વાસ. શું છે? ભગવાને તમને અનંત શક્તિઓ આપેલી છે. કેવી શક્તિઓ આપેલી છે?
કેવી શક્તિઓ આપેલી છે? અનંત શક્તિઓ. જો તમે બધાએ કાર્ટૂન જોયું હોય કે જેની અંદર એક અલાદીન હોય અને ચિરાગને ઘસે અને એમાંથી જીની બહાર આવે, જોયું છે કોઈએ? જોયું છે? સરસ. હવે પેલો અલાદીન વિશ માગે કે જીની, મારે એક મોટી ગાડી જોઈએ છે. એટલે પેલો કે હુકુમ મેરે આકા, અને ગાડી આવી જાય. આપણે એવું થઈ જાય તો મજા પડી જાય. તો મારા વેલા અહીંયા બેઠા બેઠા અમુક એમ જ કે જીની, આપણે તો અત્યારે ઘરે પહોંચી જવું છે હાલ જ. તો એ જીની પાસે વિશ માંગે અને જીની પૂરી કરે. એ જ રીતે જીની બીજો કોઈ નથી, ભગવાને અંદર જ મૂક્યો છે. પણ ભગવાને શું કહ્યું? જ્યારે ભગવાને તમને ને મને બનાવ્યા, ભગવાને જ્યારે તમને ને મને બનાવ્યા તો આપણને ઘણી બધી શક્તિઓ આપી દીધી, ખૂબ. અને પછી આપણને તો શક્તિ આપી દીધી. હવે તમારામાં હનુમાનજી મહારાજ જેવી શક્તિ આવી જાય, તમે શું કરો? ઊંધું જ કરો. આ શેડ ઉખાડી નાખો, આ પેલું બાથરૂમ ને બધું તોડી નાખો, શુંનું શું કરો? હનુમાનજી એવું કર્યું હતું ને નાનપણમાં, આપણે સાંભળ્યું છે ને કે સુરત દાદાને ગળી ગયા અને ઋષિ મુનિઓને હેરાન પરેશાન કર્યા. તો ભગવાને આપણને બધાને આવી શક્તિ આપેલી છે. તો આપણે બધાએ તો આવું બધું કરવાની શરૂઆત કરી. પછી ભગવાને મીટિંગ કરી. શું કર્યું? પછી ભગવાને મીટિંગ કરી કે આપણે તો માણસને બનાવ્યો અને ઉત્સાહની અંદર બધી શક્તિઓ આપી દીધી, હવે માણસ તો ન કરવાનું કરે છે, તો કે કરવું શું? તો પછી એમાંથી ગણેશજી બોલ્યા. કોણ બોલ્યું? ગણેશ દાદા બોલ્યા કે ભગવાન એક કામ કરો, આપણે કંઈ કરવું નથી. આ માણસ જે છે ને એ આખી દુનિયામાં બધે બહાર ફરશે પણ ક્યારે અંદર નહીં જોવે. એટલે એક કામ કરીએ, આ બધી શક્તિઓને પોટલું વાળીને અંદર મૂકી દઈએ. પોટલું વાળીને અંદર મૂકી દઈએ તો દુનિયામાં બધે ફરશે પણ અંદર જોશે, અંદર જોશે. તો ભગવાને આપણો ઈલાજ કરેલો છે, પણ આપણે ઓળખવાનું છે કે આપણી અંદર એવી શક્તિઓ છે. હવે એ શક્તિઓ પર સૌથી પહેલા આપણે વિશ્વાસ કરવો પડે. શું કરવો પડે? વિશ્વાસ કરવો પડે. શું કરવું પડે? હવે વિશ્વાસ કેમ કરવો પડે? જુઓ તો સંસ્કૃતની અંદર એક શ્લોક છે, નાભિષેકો ન સંસ્કારઃ સિંહસ્ય ક્રિયતે વને વિક્રમાર્જિત્ય રાજ્યસ્ય સ્વયમેવ નરેન્દ્રતા. ચલો હું તમને એક પ્રશ્ન પૂછું, જવાબ આપશો? આપશો? જંગલનો રાજા કોણ છે? બોલો બોલો. પાકું? અમે તો સાંભળ્યું વાંદરો છે, સાચી વાત છે? કઈ સાચી વાત કઈ છે? સિંહ છે કે વાંદરો છે? તમે જોયો છે? ક્યાં જોયો છે? અહીંયા આવે જ તમારા સરાલ ગામમાં? અહીંયા અત્યારે સ્કૂલમાં આવે તો?
સ્કૂલમાં આવે તો આપણે શું કરીએ? હાલ ચપ્પલ લેવાય ના ઉભા રહીએ, બરાબર ને? અમુક આમ ભાગે ને અમુક આમ ભાગે ને અમુક આમ ભાગે. તો સિંહ જંગલનો રાજા છે. હવે તમને કોને કહ્યું કે સિંહ જંગલનો રાજા છે? તમે જોયું કે સિંહના જે મસ્તિષ્ક ઉપર મુગટ હોય છે એવું જોયું છે તમે? જોયું છે? નથી જોયું. તેમ છતાં આપણે શું કહીએ છીએ? સિંહ જંગલનો રાજા છે. કેમ? તો સિંહનો બચ્ચો જ્યારે જન્મે છે ત્યારે તેને કોઈ રાજ તિલક નથી કરવામાં આવતું. There is no official ceremony of a lion to announce him as a king. કોઈ દિવસ એવી જાહેરાત નથી થતી કે લો મોદી સાહેબ વડાપ્રધાન, એમ સિંહ જંગલનો રાજા. કોઈ જાહેરાત કરતું નથી. તેમ છતાં તમે શું બોલ્યા? જંગલનો રાજા કોણ છે? એ જ રીતે ભગવાને આ દુનિયાની અંદર અનેક રીતના પ્રાણીઓ, જીવો બનાવ્યા છે. કેટલી રીતના? અનેક રીતના. પણ એ બધાની અંદર ભગવાને બુદ્ધિ કોને આપી છે? કોને આપી છે? કોને આપી છે? કેટલા પાસે બુદ્ધિ છે? હાથ ઊંચો કરો. પાકું છે એટલે જ હાથ ઊંચો કરો છો, બાકી કરો તો જ નહીં. હાથ નીચો કરી દો. હવે તાળી પાડો તમારા માટે. તો સારી વાત શું છે? ભગવાને તમને બુદ્ધિ આપી છે. હવે ભગવાને આપણને આટલી બધી શક્તિ આપી, ભગવાને આપણને માણસ બનાવ્યા, તો એ બુદ્ધિ શક્તિનો આપણે ઉપયોગ કરવો જોઈએ કે ન કરવો જોઈએ? કરવો જોઈએ કે ન કરવો જોઈએ? કરવો જોઈએ કે ન કરવો જોઈએ? તો કેટલે ભગવાનના દર્શન કર્યા છે અહીંયા? હાથ ઊંચો કરો. મંદિરમાં ભગવાનના દર્શન કર્યા છે? હવે હાથ નીચો કરી દો. હવે જ્યારે પણ આપણે ભગવાનના દર્શન કરીએ, ભગવાનનો હાથ કેવી રીતે હોય? આમ આમ જ હોય છે ને, કે આમ હોય? કે ભગવાન આમ કે જતો રે જતો રે, ભગવાન શું કે? હા.
તથાસ્તુ.
હવે જે છોકરાઓ ભગવાન જ્યાં સામે જઈને એવું કે કે ભગવાન મારા અક્ષર તો ખૂબ ખરાબ આવે છે, મને તો ભણવાની બિલકુલ મજા નથી આવતી, ભગવાન શું કે? તથાસ્તુ. શું કે? જા બેટા, હજુ ખરાબ આવશે. કોઈ છોકરાઓ એમ કે ભગવાન મારે તો પરીક્ષાની અંદર નથી લાગતું કે સારા ટકા આવશે કે હું આગળ વધીશ, એટલે ભગવાન શું કે? તથાસ્તુ, જા બેટા, નહીં આવે. ભગવાન ના પાડતા જ નથી. ભગવાન હંમેશા હાથ પાડે છે. તમે એમ કહેશો કે ભગવાન મને બહુ મજા આવે છે, ભગવાન શું કે? તથાસ્તુ, જા બેટા, વધારે મજા આવશે. તમે એમ કહેશો ભગવાન હું તો થાકેલો છું, બીમાર છું, મારે તો પેટમાં દુખે છે, ભગવાન કે જા બેટા, રોજ દુખવા આવશે.
ભગવાન ના પાડતા જ નથી. તો આપણે નક્કી કરવાનું છે કે આપણે ભગવાન પાસે કેવું માંગવાનું છે. કોને નક્કી કરવાનું છે? તો ભગવાને આપણા પર વિશ્વાસ કર્યો એટલે આપણને માણસ બનાવ્યા. ભગવાને આપણા પર શું કર્યું? વિશ્વાસ કર્યો એટલે આપણને માણસ બનાવ્યા. નહીતર તમને કોઈ મચ્છર બનાવ્યા હોત ને, અત્યારે ઉડતા હોત હવામાં T T T T T T કરતા, કે કોઈ તમને પક્ષી બનાવ્યા હોત, કબૂતર બનાવ્યા હોત, ઝાડ પર બેઠા હોત. ઘણા જોવે છે, તમે અહીંયા બેઠા છો. તો ભગવાને તમને મને માણસ બનાવ્યા, એ ભગવાનનો આપણા પર વિશ્વાસ છે. શું છે? વિશ્વાસ છે. આ સ્કૂલ છે, અહીંયા શિક્ષકો છે, સાહેબો છે, તમારા માટે રોજ મહેનત કરે છે, તમને રોજ ભણાવે છે, કારણ કે સાહેબોને તમારા પર વિશ્વાસ છે, બહેનોને તમારા પર વિશ્વાસ છે કે તમે સારામાં સારું ભણશો, આગળ વધશો, આગળ જઈ. ચલો, કેટલાને સૈનિક બનવું છે? હાથ ઊંચો કરો. કેટલાને પોલીસ ઇન્સ્પેક્ટર બનવું છે? કેટલાને એન્જિનિયર બનવું છે? કેટલાને ડોક્ટર બનવું છે? કેટલાને કોઈ અધિકારી બનવું છે? કેટલાને સરપંચ બનવું છે? ગામડામાં સરપંચ વાળા ખૂબ હોય હો. તો જો આપણા બધાના સપના છે, છે કે નહીં? આ બધું આપણે બનવું છે. તો આ સાહેબોને, બહેનોને, અમને બધાને તમારા પર વિશ્વાસ છે કે તમે બનશો, એટલે તમને રોજ ભણાવે છે, રોજ તમને સાચવે છે. તમારા માતા પિતાને તમારા પર વિશ્વાસ છે એટલે તમારા માટે મહેનત મજૂરી કરે છે કે નથી કરતા? કરે છે કે નથી કરતા? તમારા માટે નવા કપડાં લાવે છે કે નથી લાવતા? તમને ફરવા માટે લઈ જાય છે કે નથી લઈ જતા? તો તમારા પર વિશ્વાસ છે કે મારો દીકરો ભણશે, મારી દીકરી ભણશે, એ આગળ આવશે, સારો એન્જિનિયર બનશે, સારી ડોક્ટર બનશે, સારા લેવલે આગળ વધશે, મારું નામ રોશન કરશે, આ સ્કૂલનું નામ રોશન કરશે, આ ગામનું નામ રોશન કરશે, આ દેશનું નામ રોશન કરશે. તો બધાને તમારા પર વિશ્વાસ છે. હવે બધાને તમારા પર વિશ્વાસ છે ને તમને નહીં હોય તો તો આપણે શું બોલીએ? હું તો ઠોઠ છું. શું બોલીએ છીએ? તો ભગવાન શું કહેશે? હવે તમે એમ કહેશો તો તથાસ્તુ, જા હવે તું વધારે ઠોઠિયો થઈશ. તો આપણે ઠોઠિયો થવું છે કે આગળ આવવું છે? પાકું પ્રોમિસ? તો તમારે તમારી જાત પર વિશ્વાસ કરવાનો કે તમે ખૂબ જ સફળ થવાના છો, તમે પરીક્ષામાં ખૂબ સારા માર્ક્સ લાવવાના છો, તમે સારામાં સારું ભણવાના છો, તમે સારામાં સારા ડોક્ટર બનવાના છો, તમે સારામાં સારા એન્જિનિયર બનવાના છો, તમે સારામાં સારા અધિકારી બનવાના છો, તમે સારામાં સારા સૈનિક બનવાના છો. આવો તમારે તમારી જાત પર વિશ્વાસ કરવો પડશે.
કરશો કે નહીં કરો? પાકું? તો પહેલું પગથિયું કયું છે? આપણે શું કરવાનો છે? વિશ્વાસ, કારણ કે ભગવાને આપણા પર કર્યો છે. બીજું પગથિયું, આપણે લક્ષ્ય બનાવવાનું છે. શું બનાવવાનું છે? શું બનાવવાનું છે? શું બનાવવાનું છે? ચલો સરસ. તમે કેટલા વાગે સ્કૂલે આવો છો? કેટલા વાગે આવો છો? દસ વાગે. ક્યાંથી આવો છો? ક્યારે બેલ વાગશે? હું ક્યારે ઘરે જઈશ? પછી રાહ જોવે, પછી બેલ વાગે એટલે ઘરે જાય. પછી ઘરે જાય ને એટલે મમ્મી પપ્પા જે ઘરે હોય એ એમ કે કપડાં બદલી દે, થેલો વ્યવસ્થિત જગ્યાએ મૂકી દે, નાસ્તો કરી દે, તો બૂમો માર્યા કરે. જઈને થેલા ફેંકી દે. પહેલા તો જાય એવા કેટલા ફેંકે છે, જઈને છૂટા થેલા ફેંકે હો. પછી એ છોકરો, તમારી વાત નથી હો, આ તો એ છોકરાની વાત છે, તમે બધા ડાયા છો મને ખબર છે, સાહેબે વાત કરી. તો આ છોકરો જેવો ઘરે જાય, પછી ઘરે મમ્મી પપ્પા ને બધા નાસ્તાનું ને બધું કે ને તો બૂમો માર્યા કરે, મારે તો બહાર રમવા જવું છે, બહાર રમવા જવું છે, મારા મિત્રો સાથે રમવા માટે જવું છે. બહાર જાય એટલે પાછો એમ કે હવે હું ઘરે પાછો ક્યારે જઉં, ક્યારે ટીવી જોઉં, ક્યારે મોબાઈલ જોઉં. તો એ આખો દિવસ આગળનું જ વિચાર્યા કરે. અને એક વાર તેને ભગવાનના એક દૂત મળી ગયા. કોણ મળી ગયા? ભગવાનના દૂત, જેને ઇંગ્લિશમાં કહેવાય એન્જલ. શું કહેવાય? આપણે આપણી ભાષામાં આપણે કહ્યું ને જીની. શું કહીએ? જીની. અને પેલા જે જીની હતા, એન્જલ હતા, એને આ છોકરાને કહ્યું કે માંગ, તું માગે હું આપીશ. એટલે પેલો છોકરો શું કહે કે મને કંઈક એવું આપો ને કે મને મજા આવે. શું કે? મને કંઈક, તમને બધાને મજા કરવી ગમે છે ને? મજા કરવી ગમે છે ને? તો પેલા એવું કહ્યું કે મને કંઈક એવું આપો ને કે મને મજા આવે. એટલે પેલા જીનીએ કહ્યું કે લે આ ગટ્ટો. શું આપ્યું? ઉત્તરાયણમાં પતંગ ચગાવવા ગટ્ટો વાળો છો ને, તો શું આપ્યો? ગટ્ટો. હવે ગટ્ટો આપીને પેલા જીનીએ એમ કહ્યું કે બેટા ગટ્ટો નથી, તારી જિંદગી છે. શું કહ્યું? ગટ્ટો નથી, તારી. હવે તને જ્યારે કંટાળો આવે ને એટલે તારે દોરી ખેંચી લેવાની. શું કરવાનું? કંટાળો આવે એટલે એટલે તું આગળ જતો રહીશ. ક્યાં જતો રહીશ? આગળ. પેલા તો ગટ્ટો લઈ લીધો અને એ તો થેલામાં નાખીને સ્કૂલમાં આવી ગયો. બીજા દિવસે સ્કૂલમાં આવ્યો ને પછી ક્લાસમાં ભણતો હતો ને પછી એને મજા ના આવી, એટલે એને એમ થયું કે આપણે તો હવે રમવા જવું છે. એટલે પેલો ગટ્ટો કાઢીને થોડી દોરી ખેંચીને એટલે સીધો બહાર. મજા આવે આવું થાય તો. પછી રમતો તો બહુ મજા કરી. પછી એને એમ થયું કે હવે મજા નથી આવતી, હવે ઘરે જવું છે, તો થોડી દોરી ખેંચીને એટલે સીધો ઘરે.
બધું હાથમાં આવી ગયું, મજા આવી ગઈ, એટલે જેમ ફાવે એમ કરવા લાગ્યો. પછી રોજ આવું કરતો. પછી એને એક દિવસ વિચાર આવ્યો કે યાર આમાં મજા નથી આવતી, હવે તો મારે મોટા થવું છે. કેટલાને મોટા થવું છે? બધાને મોટા થવું છે પાકું? તો થવાના જ છો એમ, પણ ચિંતા ના કરતા. તો આ છોકરાને એમ થયું કે નાનું નાનું જીવવાનું મજા નથી આવતું, આપણે તો મોટા થવું છે, એટલે એક કામ કરીએ, થોડી વધારે દોરી ખેંચી લઈએ. શું કરીએ? થોડી વધારે દોરી ખેંચી લઈએ. તો એને તો એકદમ દોરી થોડી વધારે ખેંચી લીધી અને આ તો મોટો થઈ ગયો, મૂછો આવી ગઈ, મોટી મોટી દાઢી આવી ગઈ, મોટો થઈ ગયો. અને જોયું તો એના તો લગ્ન થઈ ગયેલા, બે છોકરાઓ હતા. ને મારો વાલો કે આ આપણી ફેમિલી છે, ગાડી છે, બંગલો છે, મજા આવે છે. થોડો ટાઈમ મજા લીધી. પછી એમ થયું કે હવે મજા નથી આવતી, હજુ થોડું આગળનું જોઈએ. પાછો દોરો ખેંચ્યો અને દોરો ખેંચ્યો ને એટલે તેની ઉંમર પિસ્તાલીસ વર્ષની થઈ ગયેલી. કેટલા વર્ષની? પિસ્તાલીસ વર્ષની ઉંમર થઈ ગયેલી. પણ એ વખતે એક દુર્ઘટના ઘટી ગઈ, તેની પત્નીને કેન્સર થઈ ગયું. શું થયું? અને કેન્સરના કારણે તેની પત્ની મરી ગઈ. શું થયું? મરી ગઈ. મરી ગઈ ને એટલે એને બહુ દુઃખ લાગ્યું. એટલે એને એમ થયું કે મજા નથી આવતી આમાં, તો વધારે ખેંચી લઉં. રોવા માંડ્યો, ખેંચી લીધું. વધારે ખેંચ્યું ને તો એની ઉંમર તો પાસઠ વર્ષની થઈ ગઈ. કેટલા વર્ષની? અને વાળ બધા જતા રહ્યા, ટાલ થઈ ગઈ, ગરડો થઈ ગયો ડોસો. અને બધે ફરતો તો ખબર પડી કે એના છોકરાઓ તો એને રાખતા પણ નથી, કોઈ રાખતું નથી. કારણ કે આ માણસ કેવો હતો, આગળ જ દોડ્યા કરતો હતો, તો એને તો કોઈ રાખતું નતું, ભીખ માંગીને ખાતો હતો. પછી એને વિચાર આવ્યો કે મજા નથી આવતી, હજુ ખેંચી લેવું છે. ગટ્ટો બહાર કાઢ્યો ને તો છેડો વધેલો. શું વધેલું? હવે ખેંચે શું? ખેંચવા માટે દોરી તો જોઈએ ને. પછી જોર જોરથી રડવા લાગ્યો, ખૂબ રડ્યો, ખૂબ વિચાર કર્યો કે હું ભણતો તો ત્યારે મને બહુ મજા આવતી હતી, મેં કેમ આગળ દોડવાનું વિચાર્યું, હું કેમ વ્યવસ્થિત ન ભણ્યો. બહુ રડ્યો, બહુ રડ્યો, બહુ રડ્યો, બહુ દુખી થઈ ગયો. અને પછી પેલા એન્જલ પર, પેલા જીની પર ગુસ્સો આવ્યો. કોના પર ગુસ્સો આવ્યો? કે મને કેમ આવો ગટ્ટો આપ્યો, મને આવો ગટ્ટો ન આપવો જોઈતો હતો. અને પછી એકદમ એની મમ્મીએ ધતડાયો, ઉઠ સ્કૂલે જવાનું છે. શું કહ્યું? ઉઠ સ્કૂલે જવાનું છે. અને પેલો એકદમ ઉઠ્યો. આ બધું શું હતું? શું હતું? અને એકદમ જોર જોરથી રડવા માંડ્યો અને એની મમ્મીને ગળે લાગ્યો અને એની મમ્મીને પ્રોમિસ કરી કે મમ્મી, આજ પછી હું ક્લાસમાં જઈશ તો ક્લાસમાં વ્યવસ્થિત ભણીશ, રમવા જઈશ તો વ્યવસ્થિત રમીશ, લેસન કરીશ તો વ્યવસ્થિત લેસન કરીશ, પરીક્ષા આપીશ તો વ્યવસ્થિત પરીક્ષા આપીશ, પણ આગળ દોડીશ. તો જો ભગવાને કેટલી મોટી કૃપા કરી કે આ સપનું હતું, પણ સપનું ના હોત તો કાકાની શું હાલત થાવ?
તો બીજું પગથિયું શું છે? બીજું પગથિયું શું છે? લક્ષ્ય. એ લક્ષ્યની અંદર તમારે લક્ષ્ય બનાવવાનું કે વર્તમાન સમયે અત્યારે તમે જે કંઈ પણ ભણો છો એ તમારે સારામાં સારું ભણવાનું છે. શું કરવાનું છે? અને તમારે નક્કી કરવાનું કે તમે પરીક્ષાની અંદર કેટલી ટકાવારી લાવશો. તમારે નક્કી કરવાનું કે તમે ગણિતમાં કેટલા માર્ક્સ લાવશો. તમારે નક્કી કરવાનું કે તમે વિજ્ઞાનમાં કેટલા માર્ક્સ લાવશો. તમારે નક્કી કરવાનું કે તમે અંગ્રેજીમાં કેટલા માર્ક્સ લાવશો. એક વાર યાદ ન રહે તો બીજી વાર યાદ કરવાનું, બીજી વાર યાદ ન રહે તો ત્રીજી વાર યાદ કરવાનું. પોતાની રીતે યાદ ન રહે તો સાહેબને પૂછવાનું, પોતાની રીતે યાદ ન રહે તો બેનને પૂછવાનું, ઘરે પૂછવાનું. પણ તમારે નક્કી કરવાનું કે આ પરીક્ષાની અંદર મારે સો માંથી ઓછામાં ઓછા પંચાણું ટકા લાવવા છે. કેટલા ટકા લાવવા છે? કારણ કે લક્ષ્ય હંમેશા ઊંચું રાખવાનું. કેવું લક્ષ્ય રાખવાનું? કેવું લક્ષ્ય રાખવાનું? ઊંચું. અને જો ઊંચું તમે લક્ષ્ય રાખશો તો જ જીવનની અંદર ઊંચા જશો. પણ જો તમારા લક્ષ્ય નીચા હશે તો તમે પણ નીચા, તમે પણ નીચા રહી જશો. તો બીજા પગથિયામાં તમારે શું કરવાનું છે? લક્ષ્ય બનાવવાનું છે. શું કરવાનું? ત્રીજા પગથિયાની અંદર તમારે દ્રઢ વિશ્વાસ જે છે, તમે વિશ્વાસ તો કર્યો, તમે લક્ષ્ય તો બનાવ્યું, પણ તે લક્ષ્યને તમારે લખી નાખવાનું. શું કરવાનું? તો તમે ધારો કે નક્કી કર્યું કે મારે આ વખતે આ જે રમત છે, તમારી સ્કૂલમાં કોઈ રમત થતી હશે, રાજ્ય કક્ષાની બધી રમતો થતી હોય, પરીક્ષા થતી હોય, તો તમે જે કંઈ પણ ટકાવારી, જે કંઈ પણ માર્ક્સ લાવવા માંગતા હોય બધા લખી દેવાના કે આટલું મારે લાવવું છે. કારણ કે યુનિવર્સિટી ઓફ અમેરિકાની અંદર એક રિસર્ચ થયેલી છે, જે લોકો તેમના લક્ષ્ય લખે છે, લક્ષ્ય લખવા વાળાના એંસી ટકા લક્ષ્ય સાચા થાય છે, જે લખતા નથી એમના સાચા થતા. તો તમારે લખી દેવાનું, જે કંઈ પણ કરવું હોય તમારે લખી દેવાનું. ધારો કે તમને એવો વિચાર આવે છે કે મારે આ વર્ષે ખોખોની સ્પર્ધાની અંદર રાજ્ય કક્ષાએ જવું છે, તો તમારી નોટમાં પાછળ લખી લેવાનું તમારું નામ અને પછી લખવાનું રાજ્ય કક્ષાએ ખોખોમાં પહેલો નંબર. લખી જ દેવાનું. લખશો કે નહીં લખો? લખશો કે નહીં લખો? લખશો કે નહીં લખો? લખવાનું કેમ છે કે આપણે પોતાના પર વિશ્વાસ કરવાનો છે. તમે લખશો કે હું આ કામ કરીશ, કારણ કે તમે નહીં કરો તો બીજો કરશે. તો ત્રીજું પગથિયું શું કહ્યું? લક્ષ્યને લખી નાખવાનું. શું કરવાનું? લક્ષ્યને લખી નાખવાનું. ચોથું પગથિયું બર્નિંગ ડિઝાયર. શું કહેવાય? બર્નિંગ ડિઝાયર એટલે દ્રઢ ઈચ્છા શક્તિ. કેવી કેવી ઈચ્છા શક્તિ?
દ્રઢ ઈચ્છા શક્તિ. એટલે તમે જે નક્કી કર્યું, તમે નક્કી કર્યું કે ખોખોમાં પહેલો નંબર લાવવો છે, તમે નક્કી કર્યું કે તમારું જે ભણતર છે ભણતરની અંદર તમારા ક્લાસમાં પહેલો નંબર લાવવો છે, તમે નક્કી કર્યું કે પરીક્ષાની અંદર પહેલો નંબર લાવવો છે. સતત તમારા મગજમાં એ વિચાર ચાલવા જોઈએ. શું ચાલવું જોઈએ? તમને એ જ વિચાર આવવો જોઈએ કે હું કેવી રીતે સારામાં સારું ભણું, કેવી રીતે સારામાં સારી તૈયારી કરું. આ સતત તમારા મગજમાં વિચાર આવવો જોઈએ. આવો વિચાર જો તમારા મગજની અંદર સતત રહેશે તો એ જે વિચાર છે એ વિચાર સફળ થશે. કેવી રીતે? તો તમારા જેમ એક ભાઈ હતા બિહારની અંદર, એમનું નામ હતું દશરથ. શું નામ હતું? દશરથ. અને આ દશરથ ભાઈ સામાન્ય એક ખેડૂત માણસ હતો. હવે એકવાર તેની પત્નીને તાવ આવ્યો. શું આવ્યો? શું આવ્યો? તાવ. હવે એટલો બધો તાવ આવી ગયો કે દવાખાને લઈ જવા પડે એમ હતા. ક્યાં લ- લઈ જવા પડે એમ હતા? દવાખાને. હવે એમનું જે ગામ હતું એમાં દવાખાનું હતું નહીં, બીજા ગામની અંદર દવાખાનું હતું. હવે બીજા ગામની અંદર રાત પડી ગઈ હતી અને જવું હોય તો ગાડી દ્વારા જવું પડે. ગાડી દ્વારા જાય તો એકાદ કલાક લાગે એમ હતો. પણ એ ગામ અને બીજું ગામ કે જ્યાં ડોક્ટર હતો એ ગામ વચ્ચે એક પહાડ હતો. શું હતું? પહાડ. હવે આ ભાઈ જો પહાડ ક્રોસ કરી દે, પહાડ ક્રોસ કરીને જાય તો પંદર મિનિટમાં પહોંચી શકતા હતા. કેટલી વારમાં પહોંચી શકે? તો એને નક્કી કર્યું કે પંદર મિનિટની અંદર પહાડ ક્રોસ કરીને હું પહોંચી જઈશ. અને આ ભાઈએ તો એમના જે પત્ની હતા એમને ખભે નાખ્યા અને ગયા પહાડ ચડવા માટે. પણ પહાડ ચડતા ચડતા વચ્ચે એમનો પગ એકદમ લપસી ગયો. એ તો પડ્યા, પણ એમના વાઈફ પણ નીચે પડી ગયા. એમના વાઈફ તો ઘણા નીચે પડી ગયા અને પડ્યા એવા રામ બોલો ભાઈ ભગવાનના ઘરે જતા રહ્યા. અને આ ભાઈ તો બહુ દુખી થઈ ગયા, ખૂબ દુખી થઈ ગયા, જોર જોરથી રડવા લાગ્યા. અને પછી રડતા રડતા પેલા પહાડને કહ્યું કે તારા કારણે કરી આજે તું વચ્ચે આવ્યો અને મારી પત્ની ભગવાનના ઘરે જતી રહી. હું નક્કી કરું છું કે તારા ભૂકા કાઢી નાખીશ, તને આંખો તોડી નાખીશ અને તારા છાતીમાંથી હું રસ્તાને કાઢીશ. શું કરીશ? તારી છાતીમાંથી હું રસ્તો બનાવીશ.
કાઢી
અને એ માણસે નક્કી કર્યું અને હથોડો અને છીણી લઈને આખો પર્વત તોડી નાખ્યો. શું કર્યું?
તોડી નાખી.
આખો પર્વત તોડી નાખ્યો.
તોડી નાખ્યો.
તો એક માણસે આખો પર્વત તોડી નાખ્યો, તો તમે નક્કી કરો તો તમારા ક્લાસમાં પહેલો નંબર લાવો કે ન લાવો? લાવો કે ન લાવો? તમારી સ્કૂલમાં પહેલો નંબર લાવો કે ન લાવો? તમારા ગામમાં પહેલો નંબર લાવો કે ન લાવો? આ દેશની અંદર પહેલો નંબર લાવો કે ન લાવો? પણ તમે નક્કી કરો તો લાવો, નક્કી ન કરો તો ન લાવો. તો તમારે નક્કી કરવું પડે. તો ચોથું શું છે? બર્નિંગ ડિઝાયર. તમારે સતત વિચારવાનું છે કે હું કરીશ.
અને પાંચમું, હવે આપણે વિચારી તો ખૂબ લીધું, વિચાર વિચાર બહુ કરીએ પણ કામ ન કરીએ તો? જંગલનો રાજા કોણ છે? જંગલનો રાજા કોણ છે? સિંહ. કેવી રીતે બોલે સિંહ? થોડું દહાડીને બતાવો, કોઈને આવડે છે? કેવી રીતે બોલે છે સિંહ? નથી ફાવતું? ચલો, તો જંગલનો રાજા સિંહ છે, તો તમે ક્યારે જોયું કે સિંહ ગુફામાં બેઠો હોય ને હરણ આવીને એના મોઢામાં ઘૂસી જાય? લો મહારાજ, તમે રાજા છો, I am coming to you, હું તમારા મોઢામાં ડાયરેક્ટ આવું છું, આવું થાય છે? નથી થતું. તો સંસ્કૃતની અંદર એક બીજો શ્લોક છે, ઉદ્યમેનૈવ સિદ્ધ્યંતિ કાર્યાણિ ન મનોરથે નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગાઃ. સિંહ ભલે જંગલનો રાજા રહ્યો, પણ કઈ બેઠા બેઠા એના મોઢામાં આવી અને હરણ ઘૂસી જતું નથી, તેને પણ રોજ શિકાર કરવા માટે બહાર નીકળવું પડે છે.
નથી.
એ જ રીતે તમારે પણ જો સારામાં સારી ટકાવારી લાવવી હોય, તમારે પણ જો સારામાં સારી રીતે આગળ વધવું હોય, તમારે સારા સૈનિક બનવું હોય, તમારે સારા એન્જિનિયર બનવું હોય, તમારે સારા ડોક્ટર બનવું હોય, તો મહેનત કોને કરવી પડશે? તમારે. પુરુષાર્થ કોને કરવો પડશે? શાળામાં નિયમિત કોને આવવું પડશે? મારે કે તમારે? લેસન કોને કરવું પડશે? ના, મમ્મીને મૂકી દઈએ તો સ્કૂલમાં ચાલે? પપ્પાને મૂકી દઈએ તો? મમ્મી જોડે લેસન કરાવી દઈએ તો? ભાઈ જોડે લેસન કરાવી દઈએ તો? બેન જોડે લેસન કરાવી દઈએ તો? ના, અહીંયા તો ના ના કરો છો પણ ઘરે જઈને કરાવતા નથી ને. તો તમારે કરવાનું, કેમ કે તમારે આગળ આવવું છે. પ્રોમિસ? પાકું? તો પહેલું પગથિયું શું હતું? સૌથી પહેલા આપણે શું કરવાનું? બીજું પગથિયું લક્ષ્ય, ત્રીજું પગથિયું લક્ષ્યને, ચોથું પગથિયું બર્નિંગ ડિઝાયર, દ્રઢ ઈચ્છા શક્તિ, પાંચમું પગથિયું પુરુષાર્થ, મહેનત.
વિઝન આગળ લર્નિંગ પુરુષાર્થ
અમારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ કહે છે, પુરુષાર્થ પ્લસ પ્રાર્થના is equal to સફળતા. તમે મહેનત કરો અને ભગવાનને પ્રાર્થના કરો એટલે તમને સફળતા મળી જાય. પણ તમે જો મહેનત ન કરો તો આપણા વેદો એવું કહે છે કે જે મહેનત નથી કરતા તેને દેવો પણ મદદ કરતા નથી.
નથી.
તો તમારે મહેનત કરવાની છે.